રૂખડીમાં ચોમાસામાં આવતા આ ફાલમાં સમસ્યા એવી થઈ કે જમરૂખ તો સારા મોટા થતા હતા, પાકતા હતા, પરંતુ એમાં ઈયળો જોવા મળતી હતી. પાકેલા જમરૂખ સારા નહોતા નીકળતા. એટલે પહેલાં તો એવું લાગ્યું કે આ ચોમાસાનો પાક એવો જ હોય, એટલે ખાવા લાયક ન હોય, તો પક્ષીઓ ખાતા હતા. પરંતુ સર્ચ કર્યું તો એવું જાણવા મળ્યું કે આ જમરૂખમાં પણ તમે આ ચોમાસાના જમરૂખ ખાઈ શકો છો, પરંતુ એમાં જે ઈયળો હોય છે એ એક ફળમાખી પ્રકારની જીવાત હોય છે. એ પાકા જમરૂખમાં એ પોતાના લાર્વા મૂકી દે છે અને એ લાર્વા છે એ ઈયળો બની જાય છે, તો એ ખાવાલાયક રહેતા નથી. તો જો તમને બતાવું કે જમરૂખ પાકી ગયા પણ કેવા નીકળતા હતા, તો કંઈક જો અહીંયા નીચે પડ્યું છે, બતાવું તમને કે આવું જમરૂખ આ જે તમને દેખાય છે ડંખ, એ ફળમાખીએ મારેલો ડંખ, અને આ અંદર જે છે એ આવા કંઈક ખરાબ બગડેલા જમરૂખ નીકળતા હતા, સડી ગયેલા, તો એ ખાવા લાયક નહોતા રહેતા. તો ક્યાંક મેં જોયું કે આનો જૈવિક નિયંત્રણ શું છે, તો વાંચવામાં આવ્યું, જોવામાં આવ્યું કે એના જૈવિક નિયંત્રણ માટે એક ટ્રેપ આવે છે. એ લગાવી દેવાથી નર માખી છે એમાં આકર્ષાઈ જાય છે અને આ ઉપદ્રવ ઓછો થાય છે. તો આપણે હવે એ ટ્રેપ ક્યાંકથી ગોતીએ અને લગાવીએ, પછી શું થાય છે એ આપણે તમને બતાવીએ.
હું બજારમાં ગયો અને એક એગ્રોમાં આ સમસ્યાની વાત કરી, એટલે મને એણે એ ભાઈએ આ એક ટ્રેપ બતાવી, નોમેટ લાઈફ ટાઈમ એવું કંઈક કંપનીનું નામ છે. અને એ ટ્રેપમાં એક આવો પ્લાસ્ટિકના ગ્લાસ હતો, ઉપર બે એને હોલ હતા, ફળમાખી અંદર જઈ શકે એવા, અને ઉપર ઢાંકણ હતું, અને એક આવો લાકડાનો બ્લોક સાથે આવ્યો હતો, જેમાં એ દવામાં બોળેલો હશે કે જો આ દવાવાળો બ્લોક હતો, એને ગ્લાસમાં રાખવાથી તમે માનશો નહીં, હજી બાંધ્યો અને 5 જ મિનિટમાં ફળમાખી આકર્ષાવા લાગી અને અંદર એની એન્ટ્રી થવા લાગી.
ટ્રેપ લગાવ્યાના થોડા દિવસ પછી
કેવી પોઝિશન છે હું તમને બતાવું છું. તો આ ટ્રેપ જો, એમાં કેટલી બધી નરમાખીઓ ફસાઈ ગઈ છે અને મૃત્યુ પામી છે. એટલે કે ધીમે ધીમે આ જમરૂખ સડવાની પ્રોસેસ ઓછી થતી જશે કે નરમાખી આમાં કેપ્ચર થઈ જશે. જો અંદર જે ટેબ્લેટ જેવું દેખાય છે એમાં એવી સુગંધ હોય છે કે જે નરમાખીને આકર્ષે છે. નરમાખી આમાં આકર્ષાય અને મૃત્યુ પામે છે. અને હવે પછીના જમરૂખ છે એને વધારે ઉપદ્રવ નહીં રહે અને સારા પાકેલા થશે. એમાં ઈયળો ઓછી જોવા મળશે કે નહીવત હશે કે નહીં હોય. તો આગળ આપણને આ ફાયદો થયો. તો આ જૈવિક નિયંત્રણ છે, કોઈ પણ પેસ્ટિસાઇડ વગર આપણે આ રિઝલ્ટ મેળવ્યું છે. તો આપ પણ આપની પાસે જો ફળના ઝાડ હોય તો આનો ઉપયોગ કરી શકો છો. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હો તો ફોલો કરી દેવા વિનંતી. આભાર, જય હિન્દ.